જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આશા રાખું છું મિત્રો, તમે એકદમ સ્વસ્થ અને એકદમ મજામાં હશો. આજે મિત્રો તમારી માટે જોરદાર વડાપાવ લઈને આવી ગયો છું મિત્રો, માં હરસિદ્ધિ નાસ્તા હાઉસ નડિયાદની અંદર. મિત્રો, જોરદાર તમને વડાપાવ આજે ખવડાવી દેવાના છે, બતાવી દેવાના છે. માત્ર 20 રૂપિયાની અંદર વડાપાવ તમને બતાવી દઉં. માં હરસિદ્ધિ નાસ્તા હાઉસ ક્યાં આવેલું છે મિત્રો? તો લોકેશનની વાત કરું મિત્રો, તો અહીંયા તમે સામે જોઈ શકો છો, SRP ગેટ નંબર 3ની સામે એક્ઝેક્ટ અહીંયા માં હરસિદ્ધિ નાસ્તા હાઉસ આવેલું છે. તો ચાલો મિત્રો, અહીંના વડાપાવ ટેસ્ટ કરીશું અને અહીંના ઓનર સાથે વાત કરીશું, શું ભાવ છે અને બધી ટાઈમિંગ વિશે પણ વાત કરીશું. આપણે આવી ગયા છે મિત્રો નડિયાદની અંદર માં હરસિદ્ધિ વડાપાવ. અહીંયા છે હર્ષદભાઈ. હર્ષદભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
શું આપણે દુકાનનું શું નામ છે આપણે અહીં?
માં હરસિદ્ધિ વડાપાઉં છે અને નાસ્તા હાઉસ બી છે આપણે ત્યાં. અને
હા, અને બીજું શું શું આઈટમ બનાવો છો?
આપણે અત્યારે વડાપાઉં ચાલુ છે, પણ ટૂંક સમયમાં બીજા બધા નાસ્તાની બી વેરાયટી ચાલુ કરીશું.
બરોબર છે. અને અહીંનો ટાઈમિંગ શું હોય છે આપણે?
આપણો ટાઈમિંગ તો અત્યારે બપોર પછી ખોલીએ છે લારી.
કેટલા વાગે?
2-2:30ની વચ્ચે ખોલી દઈએ છે.
અને કેટલા વાગ્યા સુધી ચાલુ હોય અહીંયા?
આપણે લારી 9 વાગ્યા સુધી ચાલુ છે સાંજે.
બરોબર. અને અહીંના લોકેશનની વાત કરી દો અમારા.
લોકેશનની વાત કરીએ તો આપણે SRP રોડ ગેટ નંબર 3 ની સામે જ ઉભા રહીએ છીએ.
હમ હમ
નડિયાદથી આવો તો પછી આવશે, ગણપતિ ચોકડીથી આવો તો પહેલી જ લારી આપણી આવશે.
બરોબર છે. અને વડાપાવની પ્રાઇસ શું રાખી છે હર્ષદભાઈ?
આપણે વડાપાવની પ્રાઇસ રેગ્યુલરના તો 20 રૂપિયા છે અને બટર ચીઝ કે માયોનીઝ કે એની સેવ તો તમને અહીં 50 રૂપિયા સુધી બધા જ મળી જવાના છે ખાવાના.
બરોબર છે. તો સરસ મજાનો અમને ટેસ્ટ કરાવી દો મિત્રો. જો, અને પાવ પણ સરસ વાપરે, પાવ પણ એકદમ સરસ ફ્રેશ વાપરો છો ને?
ફ્રેશ ફ્રેશ એકદમ, આપણી ત્યાં બધું જ ફ્રેશ વસ્તુ મળશે ખાવા માટે.
ઓકે. જો મિત્રો, હવે આપણા માટે સરસ મજાના વડાપાવ બની રહ્યા છે. જો, મરચું આવી ગયું. અને હર્ષદભાઈ, હવે કોઈને પાર્સલ જોઈતું હોય તો પાર્સલનો કોઈ ચાર્જ કરો આપણે?
ના, પાર્સલનો ચાર્જ આપણે કઈ લેવામાં આવતો નથી અહીંયા આગળ.
ઓકે. તો મિત્રો જોઈ શકો છો, સરસ મજાના. હવે આ મસાલો સિક્રેટ મસાલો
હા, આપણો સિગરેટ મસાલો છે.
ઘરે જ બનાવો છો?
હા, આપણે ઘરે જ બનાવીએ છીએ.
ને વડા પણ એકદમ ફ્રેશ વાપરે છે. જો, રેડી થઈ ગયો મિત્રો. હવે મસ્ત આપણા વડાપાવ ટેસ્ટ કરીશું મિત્રો, અને અહીંનો ટેસ્ટ તમને કહીશું મિત્રો. અને નડિયાદની અંદર આવતા હોય મિત્રો તમે, એસઆરપી જે ગેટ નંબર 3 છે તેની એક્ઝેક્ટ સામે અહીંયા આવેલ છે માં હરસિદ્ધિ નાસ્તા હાઉસ.
જોરદાર અહીંયા તમને વડાપાઉ માત્ર 20 રૂપિયાની અંદર મિત્રો મળી જવાના છે, જોરદાર એવા. અને પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે મિત્રો, પાર્સલ પણ કરી આપવામાં આવશે. અને હર્ષદભાઈ, હવે આપણે કઈ કઈ ચટણી વાપરો છો એ પણ બતાવી દઈએ મિત્રો. જો.
આપણે આ રેડ ચટણી છે અને આ ગ્રીન ચટણી છે.
હા, ગ્રીન ચટણી મિત્રો, બે ચટણી સાથે મળી જવાના છે.
આ બધી
ઓકે, ઘરે જ બનાવો છો એમ?
ઘરે જ છે.
અને હર્ષદભાઈ, ખાસ એ વાત કરો કે આ શીખવા માટે તમે ક્યાં ગયા હતા?
આપણે શીખવા માટે મહિપતસિંહના થઈ ગયા હતા, લવાલ, વસો તાલુકો, જિલ્લો ખેડા.
હમ હા હા
એમના ત્યાં 2 મહિના જેવું રહ્યો હતો અને ત્યાં પછી આપણે શાહી વડાપાઉં છે વસોની અંદર, એમના ત્યાં અમને મૂક્યા હતા બાપુએ.
હમ હમ બરોબર.
તો આમ તો કહેવા જઈએ તો એમના લીધે જ છે આ બધું સેટઅપ, બાકી આપણી તો કઈ હતી નહીં.
બરોબર. અને ત્યાં ફ્રીમાં જ શીખવવામાં આવે છે?
હા, ફ્રીમાં જ, એકદમ ફ્રીમાં જ શીખવાડે છે અને બાપુ સપોર્ટ બી કરે છે.
બરોબર
તો લારીમાં બી એમને અડધો ચાર્જ આપણને આપેલો છે.
બરોબર છે. જો મિત્રો, લાલ ચટણી આવી ગઈ, એની જોડે આવી ગઈ, પછી એની પર જો મસ્ત વડાપાવ રેડી થઈ ગયા છે. જો મિત્રો, લીલી ચટણી પણ આવી ગઈ અને ઉપર આવી ગયો મિત્રો મસાલો. જો ચટણીની અંદર જે મસાલો નાખીને જે મોજ પડી જાય મિત્રો. હવે આપણે ટેસ્ટ કરીશું અને કહીશું એના વડાપાવ કેવા છે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
પરમાર શાંતિ છે.
અને તમે અહીંયા જે વડાપાવ ખાવા માટે આવ્યા છો, તો કેટલા ટાઈમથી અહીં વડાપાવ ખાવા માટે આવો છો આમ?
હા હા. આમને દુકાન આ લારી બંધ હોય ને તો બીજા કઈ ખાવાનું નહીં.
બરોબર છે. અને અહીંના વડાપાવ કેવા હોય છે અમારા વ્યુઅર મિત્રોને કહો.
બેસ્ટ, છોકરાને પસંદ, છોકરોને પસંદ, બધાને પસંદ. નાના ખાઈ શકે, મોટા બી ખાઈ જાય.
બરોબર છે.
હા.
ઓકે, જય મહારાજ. મસ્ત મજાના વડાપાવ આવી ગયા છે આપણે હાથમાં અને બે ચટણી સાથે એના અંદર મસાલો જે નાખ્યો છે ને સિક્રેટ, જોરદાર મિત્રો, ફૂલ મોજ પડી જવાની છે મિત્રો. અને માત્ર 20 રૂપિયાની અંદર વડાપાવ તમને મળી જવાના છે. મને તો ખૂબ મજા પડી અને તમે પણ નડિયાદની અંદર આવતા હોય તો હરસિદ્ધિ નાસ્તા હાઉસના વડાપાવ હર્ષદભાઈ જોરદાર ખવડાવી દેવાના છે મિત્રો, ખૂબ મોજ પડી જશે.